જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો છે કે બાટલો ઊભો રાખો અને ઇનામ જીતો. તો આ ગેમમાં આપણે, કારણ કે પહેલા નંબરે કરણસિંહ છે, બરાબર? એને બાટલો ઉલાડ્યો, પડી ગયો બાટલો, તો એના જાય સીધા છેલ્લા નંબરે. રાઉન્ડ ચાલુ ને ચાલુ રહે. જે માણસને બાટલો ઊભો રહે એના વથી સો રૂપિયા આલવામાં આવશે. આ પૈસા જેટલી ગળા નહીં પટી જાય એટલી ગળા રાઉન્ડ ચાલુ ને ચાલુ રહે. તો કરણસિંહ રેડી?
રેડી.
હેડો.
તેરા તેરો નંબર જવાબ નહીં દેવો આપણે
સુપર સુપર.
ના, ફેર નહીં, ફેર નહીં, ફટાફટ પાછળ.
કેવું.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન.
ખાલી આઈ જાડો.
ચિયો ખાલી હતો.
શ્રવણ.
ફેલ.
ખાલી.
જલ્દી જલ્દી.
વાહ ભાઈ વાહ કિશન.
છેલ્લું કોણ હતું? ભાવ છે ને છેલ્લો?
તો ભરતસિંહ આયા છે.
ભાવ ચડે મારો નંબર આવશે.
ભરતસિંહ સો રૂપિયા લઈ દે, હાલ જ લઈ ગયા.
અરે વાહ,
હા વાહ ભાઈ વાહ.
કોણ છે?
એટલે લઈ ગયા.
એ હે એ હે એ હે એ હે.
એ ફેલ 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 ફેલ. કેટલા જણા પ્રાર્થના કરી.
આ તો જીતી જાય.
ફેલ ફેલ
હા, પટી ગયું, પટી ગયું. ને કઈ ચલવા
હાડો જલ્દી.
પટી ગયું, પટી ગયું. હેડો હેડો, ફટાફટ હેડો.
ફેલ ફેલ ફેલ. એ ફેલ.
તો બળુબા કેમેરામેન છે એટલે બળુબાને ચાન્સ નહીં મળે હારી ચેલેન્જમાં હો ભાઈ.
બાપુ કાકા, એ જ્યા એ એ એ એ
હા ભલે ભલે. અરે વાહ જોરદાર.
અરે વાહ વાહ વાહ, શાબાશ. બીજો નહીં ટ્રાય.
નહીં બીજો નહીં.
પાછળ થઈને ભમીન ફેર આવશે.
લાઈનમાં લાઈનમાં
કોઈ તો કોઈ આશા જ નહીં, કોઈ આશા જ નથી હોય.
પટી ગયું. હેડો,
કરણ ફેરથી આવ્યો ને.
ઉભા રે. ભાવ ચડે, મારો નંબર છે. પટી ગયું. હવે બળુબા મારો નંબર, બરાબર?
હા બરાબર બરાબર.
અરે વાહ, મારો ફેર નંબર આવ્યો.
આઈ ગયો.
હેડો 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 હેડો.
જલ્દી જલ્દી
પટી ગયું. ફટાફટ ચાલુ રાખો, ચાલુ રાખો.
જલ્દી જલ્દી, કોઈ ઝડપ કરો, ઝડપ થોડી.
હા, અલ્યા એ.
હે જા.
જલ્દી જલ્દી જલ્દી
ફટાફટ બાટલા ભય નાખીને આવતા જ રહો.
વિપુલ, જલ્દી.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન
એ ફેલ કિશન ફેલ.
કિશન. અરે યાર, ઉલાર તો ખરા યાર. ભરતજી, પટી ગયું.
વાઘુબા,
વાઘુઆ તો ફેલ.
જલ્દી જલ્દી જલ્દી. હાથમાં નહીં રહેતો બાટલો ઊભો ચોથી રે.
એ બોય,
અરે રે વાઘુબા ખરેખર
જલ્દી પેલા જલ્દી.
ઓય ઓય,
લઈ જા, લે બાટલો હંગાત લઈ જા.
બાટલા બે નહીં નહીં કાઢવાની ભાઈ.
ભાઈ બાટલો
નીકળો. પછી ભૂપતજી, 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 ભૂપતજી,
પૈસા પટે એટલે કે રાઉન્ડ ચાલુ છે.
ફૂમતારજી. અલ્યા યાર, હેલો મફુ કાકા, મફુ કાકા હો તો લઈ ગયા છે.
હે ભૂપતાજી જ્યાં એ મફુગા બસો લઈ દઈ. અરે રે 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 રે,
પેલી તો જીતે તા.
જલ્દી ભાઈ, લાઈન ના વેરો, લાઈન ના વેરો.
લાઈન ના વેરતા હો. પટી ભાવ આવી જાય.
ભાઉ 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 ભાઉ.
એ તો વિડીયો જોજો, વિડીયો જોજો. અલે યાર,
હવે મારો નંબર.
એ તો જ્યાં એટલા હાઈલાઇટ થઈ જાય. ડીકે જો
હું ત્રીજી વાર આવ્યો.
હેડો હેડો હેડો, ચાલુ રાખો. હેડો નીકળો.
જ્યાં
લે યાર કરણ.
અલ્યા યાર, શું કરો તમે બધા?
હું એક વાર તો આવી.
અરે વાહ, લે
સરવણ લાયો હો, લાયો લાયો. અરે વાહ જોરદાર વિપુલ, બસો લઈ ગયો.
પટવા માંડ્યા છે હો પૈસા. પટ્યું.
ખાતું ખોલાયું હોત ખાલી સારું હતું.
જલ્દી. મારે મારે બાટલો ઉભો રહે પણ ભરતસિંહ બાટલો આ પાણી આમ બરોબર નું ઝોકાડાઈને જતા રહી ને એટલે બાટલો નહીં ઉભો રહેતો.
હારું હારું હારું, હેડો ફટાફટ હેડો.
અરે ભાઈ જલ્દી.
બોય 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 બોય.
હાય.
દિલો ફેલ ફેલ ફેલ.
હાડો
ચાલ.
ચાલુ બા, શાંતિ શાંતિ.
ચાલો બા ફાઇનલ.
અરે રે,
જીતવાન જીતવાન છે, જીતવાન છે. ફૂમતાજી. અરે વાહ
એ બખાડો છો.
ભાઈ, પટી ગયું તો હવે
કમ્પ્યુઝ કરી નાખે છે.
અડો અડો જલ્દી.
જલ્દી બાપુ કાકા,
પટી ગયું. લે બોલો, મમ્મા મકા કરું.
લા ફેર નંબર આયા ફેર.
જગ્યા બદલું ખાલી કરી.
અરે ઘણા નંબર આવશે.
તું નેકળ, તું નેકળ.
હા હું
પટી ગયું.
ભાઈ
અરે યાર
હું ચોથી વાર આવ્યો.
ડીકે તારે તો આપવું શું રહેતું નહીં યાર.
નહીં યાર, પટી ગયું, પટી ગયું.
અરે રે રે, વિપુલ આવે છે, વિપુલ ફેરથી આવે છે ત્રીજી વખત.
હેડો હેડો. શ્રવણ
હે સરવણ ગયો.
વિપુલ. અરે વાહ,
જોરદાર વિપુલ, વિપુલ લઈ જાય છે.
ત્રણસો ત્રણસો લઈ ગયો.
હા
ત્રણે વખત લઈ ગયો વિપુલ.
લઈ ગયો.
હેડો એ વાઘુબા આયા ભરતસિંહ જલ્દી ભોય કાઢી નાખો હવે.
હે એ ભરતજી,
એ બળુબા, એ બળુબા, આ પાંચ જણાની લાઈન એવી છે ને તે
એ લાઈનમાં મુયા આવી ગયો છું આજ.
હે દિલા ભોય.
જોરદાર જોરદાર.
અમે ઓલા પોલાની પ્રાર્થના કરો તો કોઈ લાગે નહીં.
જા. અરે રે,
એ બાબા આવતો રે આવતો રે.
ભૂપતજી, ભૂપતજી. અરે
હે
મહેન્દ્રને બોલાવો, મહેન્દ્રને.
મહેન્દર મહેન્દર આવતો રે.
આવે
ફટાફટ સ્પીડ સ્પીડ.
મફુ કાકો આયા, એક મિનિટ, મફુ કાકો આયા.
પગ ભરાઈ ગયા.
અરે વાહ જોરદાર, આવી ગયા મફુ કાકા, આવી ગયા મફુ કાકા, સો રૂપિયા લઈ ગયા.
એ જેના આવી ના આવી
વાહ ભીખ વાહ, જોરદાર સિસ્ટમ થી નાખ્યો બાટલો એને. હે જા.
ત્રણ જણા આવી.
હા ડીકે કેમેરો લઈને ઉભો.
પટ્યું. હેડો ભાઈ, ચાલુ રાખો ફટાફટ.
વિપો વળી આયો હો.
વિપુલ
વિપુલ ના લઈ જતો આ ભેરો.
ભોય ભોય.
હા હજાર ભાઈજી
જો
હેટ્રિક તોડી, હેટ્રિક. એ જલ્દી યાર આવતા
આ ભાઈ મારા
વાઘુબા આ વખત ચાન્સ હતો
રહો. એ તમે તો આવતા રહો ખાલી બાટલો નાખી. ભાઈ આ પોસમથી એક જણો જીતો.
એક જીતતા નહીં.
એ આપણે પાંચ જણા છો, પોચમથી એક કોઈ નહીં જીત્યું વાઘુબા.
વાઘુબા, પોસમથી એક જણો જીતો.
બાટલો કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ બાટલો હે.
બળવા, આ પોસમથી હજી એક જણો નહીં જીત્યો.
હા અરે રે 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 રે, દિલીપ, આ દિલીપ તું એ નહીં જીતતો?
હેડો, હું આવું છું હાલે. આ ફેર દિલ્હી આજો જીતી ગયો આજે જઈને.
એ દિલા જલ્દી જલ્દી ભોય જ છે.
પટી
ભાવ તારા આયા કે? ઝલુબા જીત્યા, ઝલુબા જીત્યા, ઝલુબા જીત્યા.
મેણું બાજુ.
એ ભૂપત આવતો રહો.
હા.
ઉમતાજી જીત્યા.
મફુ કાકો, મફુ કાકો, મફુ કાકો.
બાબુ કાકા
આયા આયા.
રહી ગયું.
જીત્યા રે.
કેટલી થપ્પી છે હાથમાં લાઈનમાં?
હા, આવું. હા, આવું. છે ઘણી તપી.
જગ્યા બદલે તો મેળ પડે એમ નહીં. અલ્યા યાર
જલ્દી જલ્દી.
કરણ કરણ કરણ,
કરણ.
પાટી ગયું. નીકળો નીકળો ફટાફટ નીકળો, હેડો
જલ્દી નીકળો કે યાર.
હવે ઝડપ કરજો થોડી.
એ જા.
ચાલુ જ રાખો ફટાફટ.
હવે ઝડપ કરજો થોડી હો.
વિપુલ, તું એ જાય.
હા
વિપુલ, વિપુલ. એ ઝડપ કરો લે.
પટી ગયું.
ઝડપ કરજો કિશન.
કિશન કિશન જલ્દી.
ઝડપ
કિશન ઝડપ.
કિશન તો શીખે શી તો બાટલો નાખે છે જ ખબર નહીં પડતી.
ઝડપ.
ભરતે
વાઘુબા વાઘુબા એકદમ શાંતિથી.
શાંતિથી શાંતિથી.
અરે
ટેબલ નહીં હારો, ટેબલ રન નહીં હારો ને દિલી. જલુબા લઈ ગયા બે વખત.
પેલો જીતી જાય ને એટલે પેલો એમનો નહીં જાય.
અરે યાર,
તારો દશા વારો ના આવ્યો તાર
શાંતિથી.
અરે વાહ ફૂમતાજી વાહ,
યાર લક નહીં આજે, લક નહીં યાર
એ મફુ કાકો જીત્યા.
પાટી ગયું.
થઈ ગયું.
આઈ જા ભી.
આજે, લક નહીં બડુભાઈ યાર.
પૈસા પટે એટલે કે ચાલો ને ચાલુ જ રાખો.
અરે શું વાત છે.
અરે વાહ, ભીખ જોરદાર.
આજ તો બડુભા લક નહીં યાર, બાટલો જ નહીં ઉભો રહેતો યાર.
બરાબર બરાબર, આવશે આવશે.
આવશો.
હે એ અરે વાહ જોરદાર.
હરીફા જીત્યા.
હવે આયા હરીફાને
પટી ગયું, નીકળો.
કરણ જો. અરે વાહ જોરદાર સરવણ.
અરે વાહ શ્રવણ વાહ,
યાર વાગે કરા યાર વધી અમાર
હવે પટવા માંડ્યું છે, હવે પટવા માંડ્યું છે.
નંબર આવશે કે નહીં આવે એવું? હવે પૈસા ઓર્ડર રાખું હું. કોણ આયો જીત્યો ને?
શું હોય યાર, શું યાર, પ્યાલથી યાર.
રાજકીય એક ઉપર જલ્દી.
બળું
જલ્દી ઉતાવળ.
એ જલ્દી કરજો.
પટી ગયું. હેડો વાઘુબા જીત્યા.
ખાલી હવે એક એક ચાન્સ આલજો.
જ્યાં
દોડો.
ફેલ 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 ફેલ.
હે
પટી ગયું. ભૂપતજી આ પડ્યા સો રૂપિયા,
હવે જીતવું જ પડશે ફાઇનલ.
આઈ ગયા આઈ ગયા
આ પડ્યા સો રૂપિયા.
ઉમતારજી જીત્યા, ઉમતારજી જીત્યા.
આઈ ગયા આઈ ગયા.
અરે વાહ
હા
મફુ કાકો જીત્યા હો ત્રીજી વાર.
વાહ,
જ્યાં
પડ્યા. વાહ,
એક
હા, આયા સો રૂપિયા.
જ્યાં
જો બાટલો ઉભો થાય.
આજા ફટાફટ ચાલુ રાખો.
ભાવ ભાવ ભાવ.
નવાઈ દે ફટાફટ.
એ ફટાફટ.
હા
એ
હે
હેડો
જ્યાં
પટી ગયું. આજા ફટાફટ.
હે નાસીને જતા રહ્યા છૂટો.
એ વિપુલ પાર્ટનર.
જલ્દી
હે વિપુલે ગયો.
લે યાર હું કરો યાર,
કિશન,
કિશન જલ્દી.
હે કિશન તો શીખર બાટલો જ ચો નાખે છે.
હા ભાઈ આઈને ઉભો રહે.
પટી ગયું.
આવશે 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 નંબર કોઈ જીતે.
વાઘુબા ભોય.
મારા હાથમાં ગાલો.
પૈસા હી લ્યા.
આ દિલો લઈ ગયો.
Fail fail.
હા, દિલ્હી તો એકે નહીં આવ્યો, દિલ્હી તો એકે નહીં આવ્યો ફેર.
એટલે
અને આવશે એ વખત પૈસા પટી જાય.
તું નહીં ભય જ છે તાન જા લે.
લે,
મબુકા જીતવા નહીં મબુકા કા.
જીતવાના છે.
બાબુ કા જીતશી જીતશી.
કિલોમીટર હેડી હેડી જાય છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ, જોરદાર. મફુગા જીત્યા. અભિક ગયો,
અભા યાર થોડી.
ભા આવું ભા આવું.
ભાવ એ ગયો.
ભાવ ત્યાં શીખે શું કરે છે?
આઈ ગયા, ડીકે ના આયા, ડીકે ના આયા.
હેડો.
અલા હું કરે અંપુ યાર.
અરે વાહ, જોરદાર સરવણ.
અરે વાહ,
જેના આવે છે એના તો આવે જ છે. હા, વિપુલ ને ખાસા આયા, પાંચસો જેવા આયા હજી.
અરે વાહ, ફટાફટ ખાલી જવા માંડ્યા હો, આગવા નંબર નહીં આવે. અલ્યા યાર,
હવે પૈસા પટવા બેઠા છો.
એ
અરે વાહ, જોરદાર પરત છે.
એ બળુબા, એ બળુબા, આ વાઈન હેડી હેડી ને તો પરસેવો પરસેવો થઈ ગયા. પરસેવો રૂપિયા નહીં માર્યા. પરસેવો.
એક એક આઈ જા ખાલી એક જ.
ભાઈ
એકે વખત નહીં આવતો દિલ્હી, પટી ગયું. જલુબાને નહીં, જલુબાન તો બે વખત આયા હતો.
આવતો રે ડાયરેક્ટ આવતો રે લાઈન.
નજીક ભય જઈને પડ્યું.
ના, એટલે યાર શરમ આપી જો લગીન તો પછી.
ફૂમતારજી ને આવે છે, તમારે નહીં આવતા.
અમારે જ નહીં આવતા રાત તો.
આયા ફેર.
હા, મફુગા ને મમા આવી જાય.
એકદમ શાંતિથી આવશે આવશે.
અભિક
ભાવ આયા ભાવ આયા. બાઉ છોકન ભાગજી.
ભાવ, અરે રે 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 રે, જોરદાર
અરે હાથે નાથે લઈ જો પૈસા.
જલ્દી
બાટલો ઉભો રહ્યો તો
લ્યો ભાઈ,
સરવણ આવ્યો.
આ ગેંગમાં ત્રણે વચ્ચે ફસાઈ ગયો હું.
આઈ જાઓ, આઈ જાઓ વિપુલ ફટાફટ.
આઈ જાડો.
એ કેટલા વધ્યા?
ઘણા વધ્યા છે યાર, તમે
આપણા ભાગના વધ્યા હવે.
આમ થઈ ગયો
એ કિશન જલ્દી, કિશન જલ્દી,
હે
હાલો વાઘુબા.
ફેલ.
વાઘુબા જીતશો તમે, જીતશો એલાર. જીતવાનો સમય હતો પણ ટેબલ પેલી બાજુ નાખ્યું તમે,
તું ગમે એમ નાખી નહીં આવે એમ
બાપી આમ કરો ને મેળ આવે એમ નહીં.
પતી ગયું.
પટી ગયું. ભૂપતજી, જો બધું લગન રાખો.
એક જ લાખ ખાલી.
ઓન જોઈન લાઈનમાં તો, ઓન જોઈન લાઈનમાં તો.
એક લાખ એક લાખ.
ટેકો
એ ફૂમતાજી જીત્યા.
ઉભો.
અરે
તું તમને
પણ યાર તું તો બાટલો ચેવું નાખી યાર.
આ મફુ કાકો જ લઈ જાય.
હા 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 હા
ભાવ જો માં લે લાઈનમાં હતો રે ખોટો. આપણે બધા એક જેવા.
ભાવ હોય નજીક આવતો રહે, એક લાઈન એકલી થઈ જાય.
ભાવ
ભાવ આવ્યો. ભાવ ને એક વખત હજી આયા નહીં એટલે ભાવ બહુ ટ્રાય લે પણ હરખાઈ આવતી નથી. આઈ ગયા, આઈ ગયા ભાવ. એ રાશિ નામ હો, ભાવ નામ રાશિ ભાવ એ.
નામ રાખ્યું.
હેડો ફટાફટ હેડો
અરે વાહ, લાવ લાવ લાવ.
ભાઈ, બસો રૂપિયા વધ્યા છે હો.
હે હે, એક તો જ્યાં.
સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા હો.
વિપુલ લઈ ગયો લાઈન.
હે
કિશન હેડ.
કિશન જલ્દી હો.
કિશન હો લઈ લી તાણે હો.
હવે હાર્યા સો રૂપિયા ચિયો લઈ જાય.
હે
જે જીતે વહીથી લઈ રહો. આ પટી ગયું.
હે લઈ જા, પટી ગયું.
ભૂપતજી, ભૂપતજી.
એક મિનિટ, આપણે જોઈ લે કે ચિયા ચિયા માણસો કેટલા કેટલા પૈસા જીત્યા છે, બરાબર?
ના ના, તમે હમુરદાય નહીં લાગ્યા.
હા, એ બરાબર.
હીરા પેલા આગળ લાવો છે.
પેલા જીતેલા જોઈ લે કે કેટલા કેટલા જીત્યા યાર.
આપણે ત્રણસો, આપણે
આપણે
જો ભાઈ,
ચારસો,
સો રૂપિયા.
હા, વિપુલ ને ચારસો,
ચારસો,
આપણે સો રૂપિયા, સો રૂપિયા.
ભરતસિંહ ને ત્રણસો, જલુબા ને કરણ ને બસો, મફુ કાકા
ત્રણસો, બસો, બસો, બસો,
ત્રણસો.
ત્રણસો,
ત્રણસો,
અભિક ના હો.
અભી બસો, શ્રવણ
બસો.
ત્રણસો.
બસો જીત્યો.
અને ત્રણસો મારે.
હો મારા લ્યા.
હો ભાઉ ખુમતાજી સો રૂપિયા.
હો સો રૂપિયા. ચારસો ચારસો.
હવે વાઘવા તમારે કેટલા આયા?
મેડુ મેડુ
કોઈ
ભૂપતજી તમારે
મેડુ મેડુ અમે તઈને
કોઈ ગણતરી જ નહીં.
ખરેખર બાટલો ઉલાળામાં તૂટી ગયા પણ કોઈ આવી ના.
મેડુ. મો દિલો.
એક દિલો કશું નહીં.
કિશન અને કિશન.
અંકિત આ ચાર જણા કશું.
ચાર જણા.
એ તો હોય જ જોડે.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો હોયકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.